કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો, સુરત પોલીસ દ્વારા અહીં જે તમામ જે લોકો પથ્થરમારો કરવામાં આવી રહ્યો હતો તેવા તમામ લોકોને આઈડેન્ટિફાઈ કરવામાં આવી રહ્યા છે અને તમામ લોકોની ધરપકડ કરવામાં આવી રહી છે. આપ આ જોઈ શકો છો, આ તમામ એવા લોકો હતા જેમના દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને આ તમામ જે લોકો છે તે લોકોને હવે કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે અને કોમ્બિંગ દરમિયાન આ તમામ જે લોકો છે તેની એક પછી એક ધરપકડ કરવામાં આવી રહી છે. સીધા દ્રશ્યો જોઈ શકો છો, હાલમાં સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હવે કોમ્બિંગ શરૂ કર્યું છે. એક પછી એક તમામ જે લોકો છે તે લોકોને આઈડેન્ટિફાઈ કરવામાં આવી રહ્યા છે અને તમામ જે લોકો છે તે લોકોની ધરપકડ કરવામાં આવી રહી છે. સીધા આપ દ્રશ્યો જોઈ શકો છો. હું કેમેરામેનને કહીશ કે જે દ્રશ્યો છે તે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરે. આ એવા લોકો હતા જેઓ ટોળાનો લાભ ઉઠાવીને તેમના ઉપર પથ્થરમારો કર્યો હતો અને ત્યારબાદ જે ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે તે ટીમ દ્વારા હાલ એક પછી એક જે લોકો છે તે લોકોની ધરપકડ કરવામાં આવી રહી છે. ખુદ ડીસીપી કક્ષાના અધિકારીઓ છે તે અધિકારીઓ દ્વારા અહીં જે છે તે લોકોની ધરપકડ કરવામાં આવી રહી છે. એક પછી એક જે બિલ્ડિંગમાં રહેતા તમામ જે લોકો છે તેની ધરપકડ કરવામાં આવી રહી છે. સીધા દ્રશ્યો જોઈ શકો છો, કોમ્બિંગ કરવામાં આવ્યું હતું અને તમામ લોકોની હવે જ્યારે મામલો થાળે પાડ્યો છે ત્યારે તમામ લોકોની ધરપકડ કરવામાં આવી રહી છે. ક્રાઇમ બ્રાન્ચના તમામ જે લોકો છે તે લોકોની અહીં જે ટીમ છે તે ટીમ પહોંચી ગઈ છે અને તમામ આ જોઈ શકો છો, આ તમામ એવા ચહેરા છે જેમના દ્વારા ટોળા ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને જે વાતાવરણ છે તે તંગ બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, વાતાવરણ દોરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો. હાલમાં એક પછી એક જે લોકો છે તેની ધરપકડ કરવામાં આવી રહી છે. જી સર, કોમ્બિંગ કરવામાં આવ્યું છે, શું કહેશો?
ચાલુ છે અત્યારે કોમ્બિંગ અમારું.
જી, આપ જોઈ શકો છો, હાલમાં જે બિલ્ડિંગ છે તે બિલ્ડિંગમાંથી તમામ લોકોને આઈડેન્ટિફાઈ કરવામાં આવી રહ્યા છે અને એક પછી એક જે લોકો છે તે લોકોની ધરપકડ કરવામાં આવી રહી છે. આ તમામ એવા લોકો હતા જેમણે ટોળાનો ટોળા ટોળા જે છે તે ટોળાનો લાભ ઉઠાવીને સમગ્ર જે વાતાવરણ છે તે દોડ્યું હતું અને ખાસ કરીને સૈયદપુરા જે પમ્પિંગ સ્ટેશન છે ત્યાં ટોળા ઉપર પથ્થરમારો કર્યો હતો. આ ઉપરાંત જે ધારાસભ્ય છે, ડીસીપી છે તેમના ઉપર પણ પથ્થરમારો કરી તેમને ઇજાગ્રસ્ત કર્યા હતા. હાલ તો ડીસીપી, પીઆઈ સહિતનો જે કાફલો છે તે કાફલો અહીં જોવા મળી રહ્યો છે. એક પછી એક તમામ જે આરોપીઓ છે તેની ધરપકડ કરવામાં આવી રહી છે. ખુદ પોલીસ કમિશનર દ્વારા તમામ જે વિસ્તાર છે તેમાં પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અને તમામ જે લોકો છે તે લોકોની ધરપકડ કરવામાં આવી રહી છે. કેમેરામેન વિજય વેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
તો જોયું તમે, આજે લોકો છે, પોલીસે જેમની